ઉર્વશી બાર દરવાજે ઊભી છે મારી વાટ જોઈને. તમે જુઓ કે બધા બાળકો જમવા બેસી જાય છે, જયાન પણ આવી જાય છે અને બધા બાળકો જમે છે. અને અશોકભાઈ બધાને જો કોઈ સારી એવી સેવા કરે છે બધા બાળકોને. અને મારા ભાઈ જો અલગ જ બેઠો છે કે આપણે કે અનોખું બેવું છે અને કે ભાઈ હાંસવે છે. જોવો તમે અહીંયા એક બેબલીને ખમણ આપે છે. નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો આજે અમારા એક મિત્ર છે અશોકભાઈ, Batuk bhojan રાખેલું છે, તો બધા બાળકોને Batuk bhojan કરવા લઈ જાઉં છું. અને ભાઈ જમવાનું તો સારું હોય છે, તો બધા બાળકોને લઈ જાઓ જમવા. અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પહેલી વખત આવ્યો હોય તો તમે સબસ્ક્રાઈબ કરી જ નાખજો. તો બાળકોને સીધો લઈને જાવ છો જમવા. તો ઉર્વશીબેન મારે ભાઈ નિષ્કો નાખે છે અને ભાઈ ઉતો છે, તો આને લઈ જવાનો છે, આને લઈ જવાની છે, સુઈ જવાને જમવા લઈ જવાનું છે બધાને. આ તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, સીધા લઈને જવાનું ઘરે. તો અશોકભાઈને ઘરે અમે આવી ગયા છીએ. તો અશોકભાઈનું ઘર છે અને ઉર્વશી બહાર દરવાજે ઊભી છે મારી વાટ જોઈને. તો સીધા આપણે અંદર જઈ અને જોઈએ છીએ. અને સાક્ષીબેન પણ દરવાજે ઊભા છે. આર્યન અમારા દરવાજામાં જમવા બેઠો છે, તમે જોઈ શકો છો. તો ભાઈ ભૂંગળા બટાટા ખાય છે અને ઉર્વશી, સાક્ષી અને બધા બાળકો મોજ કરે છે ભાઈ. અને આમાં જો ભાઈ જુઓ, મોઢામાં હમાતું નથી ને તો એ ભૂંગળા બટાટાને એમ કહેવાય ને ઝપઝપાટી બોલે. તમે જુઓ કે બધા બાળકો જમવા બેસી જાય છે, જયાન પણ આવી જાય છે અને બધા બાળકો જમે છે. અને ભાઈ જુઓ જમવાને બધા ફૂલ મોજ માણી રહ્યા છે બાળકો. તમે જુઓ કે આ બધા બાળકો અહીંયા જમે છે. એટલે બધા નાની નાની દીકરીઓ બધી આવી ગઈ જમવા. અને ભાઈ કહેવાય ને કે બધાને જમવાની ફૂલ મજા આવે છે. તમને બતાડી દઉં, જમવામાં છે સેવ ખમણ છે, બટાટા ભૂંગળા છે. અને બટાટા ભાઈ થોડા ખાલી થઈ ગયા છે એટલે બીજા નવા બનાવ્યા છે. તો બધા બાળકો આમ કહેવાય ને કે ફૂલ આનંદમાં જમી રહ્યા છે. અને અશોકભાઈ બધાને જો કોઈ સારી એવી સેવા કરે છે બધા બાળકોને. અને બધાને પૂછે છે ભાઈ તમારે પાણી પીવું છે, શું લેવું છે. જો આ બધા બાળકો એમ કહેવાય ને કે હોશે હોશે જમાડે છે અને સારી એવી સેવાનું કામ અશોકભાઈ કરે છે. અને બધા બાળકો એમ કહેવાય ને કે શાંતિથી અને પ્રેમથી જમે છે. આમ કે મારા માસ્તર જેમ કેમ બેઠા હોય નિશાળમાં એમ ભણાવતા હોય ને એવું લાગે. અને મારા ભાઈ જો અલગ જ બેઠો છે કે આપણે કે અનોખું બેવું છે કંઈ. એટલે જો બધા બાળકો એમ કહેવાય ને કે ફરતા બેસી ગયા છે. અને અશોકભાઈ બધા બાળકોનું ધ્યાન રાખે છે ભાઈ. તમે જોવો બધા બાળકો જમવાના એમ કહેવાય ને કે મોજમાં છે. અને બધા બાળકો શાંતિથી જમી રહ્યા છે. અને અશોકભાઈ બધા બાળકોને એમ કહેવાય ને કે ભાઈ હાંસવે છે. જોવો તમે અહીંયા એક બેબલીને ખમણ આપે છે અને બીજી બાળકીને બધાને પણ એવી રીતે પૂછી પૂછીને બધાને જમણવાર કહેવાય ને કે ખા લીધું? શું ખાધું તે? ખમણ ખાધા. તે શું ખાધું? ખમણ. તે શું ખાધું? ખમણ જ તે. ખમણ. તે શું ખાધું?
કેટલા નાખું કહેજો હો.
બાય બાય બધા નહીં જો
બસ ને ભૂંગળા જોતા.
આ તો ખમણ ખાઈ જાય કે ખમણ ખાઈ જાય?
હાલ હાલ.
હાલો ખાવા મળે, હાલો હવે
પાણી એ જામો એક તગારું લઈ લે ને એમાં ડીશ નાખી દેજે.
ડીશ ખાલી કરી નાખજે હો.
પાણી ભરી લે. તારે ખબર લેવા છે? લઈ લે આજે પણ લેવાનું લેવું હોય લઈ લેવાનું હોય.
ઓકે મિત્રો, તો બધા બાળકો Batuk bhojan કરીને એ આવ્યા છે ઘરે અને વીડિયો આપણે કરીએ છીએ પૂરો. તો આજ માટે આટલું જ છે. તો ફરી આપણે મળશું બીજા વ્લોગમાં. તમને અમારા આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.